હેલો મિત્રો, કેમ છો? પૈસા માટે માસ્ટર પ્લાન ભાગ ત્રણ અપલોડ થઈ ગયો છે જોરદાર કોમેડી સાથે. મિત્રો, ફુમતાળજી ભુવાજી તરીકે રોલ નિભાવતા હોય છે. પૂરી સ્ટોરી નહીં બતાવું, તમે એકવાર વિડીયો જઈને જોઈ લેજો. અને મિત્રો, જોરદાર કોમેડી સાથે ભરપૂર વિડીયો આવી ગયો છે, તો એકવાર જઈને જોઈ લેજો. અને આપણી ચેનલ પર પહેલીવાર હોય ને જો આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરવાનું બટન દબાવવાનું ભૂલતા નહીં મિત્રો.
રબારી સમાજનું ગૌરવ એવું ગમનભાઈ સાંથાલ હાલમાં કેવું જીવન જીવી રહ્યા છીએ, ચલો વિડીયોની અંદર જાણી લઈએ. પહેલાં વાત કરીએ તેમના નામની, તો ગમનભાઈ રાયભણભાઈ રબારી તેઓનું પૂરું નામ છે. અને તેઓનું ગામ વિશે વાત કરીએ તો સાંથલ ગામ છે, જે મહેસાણા જિલ્લામાં આવેલ છે. ગમનભાઈનો અભ્યાસ ધોરણ આઠ સુધી રહ્યો છે અને ઘરની આર્થિક પરિસ્થિતિના કારણે તેઓએ આગળ ભણવાનું બંધ રાખ્યું છે. તેમની ફેમિલીની અંદર તેમના પિતાનું નામ રાયભણભાઈ રબારી છે અને ગમનભાઈની પત્નીનું નામ મિત્તલબેન રબારી છે. તેઓને કુલ ત્રણ બાળકો છે. ગમન સાંથાલ ભુવાજી અને એક સિંગર છે. તેઓના ઘણા બધા ગીત હિટ છે, જેવું કે જન્નત અને વગેરે વગેરે ગીત છે. તો મિત્રો, આ હતી ગમન સાંથાલની એક નાનકડી અને સારી એવી લાઈફ સ્ટાઇલ. કેવી લાગી તે કોમેન્ટની અંદર જણાવજો. નેક્સ્ટ કોની લાઈફ સ્ટાઇલ બતાવું તે પણ જણાવી દેજો. અને મળશું એક નવા વિડીયોની અંદર. આભાર.